હા હા,
બાંધકામ કરેલી વસ્તુ વધારે જોવા મળે છે. એટલે અમે એક આ વસ્તુ લેવી છે.
ઓનરેબલ વસ્તુ છે, ખરેખર ઘરે બનાવટી વસ્તુ છે.
ખરેખર ઘરે બનાવટી ટોટલ આઈટમ મળી જાય. એટલે તો હેલો, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર ફરીવાર. અને આજે આ બ્લોગ ચાલુ કર્યો છે, તમે કદાચ હાઇલાઇટ જોઈને જોયું છે કચ્છની અંદર. અને આજે આવ્યા છે કચ્છની ભચાઉની અંદર માં મોગલ માતાના દર્શન કરવાના કાબરાઉ ધામ. અને ઘણા દિવસોથી મારું પણ સપનું હતું કે એકવાર કાબરાઉ ધામે માં મોગલના દર્શન કરવાના. આજે ફાઇનલી કાલે અચાનક અમારો પ્લાન થયો અને મારી સાથે છે અત્યારે ભાઈ જગમાલ છે, તમે લગભગ અમને તો ઓળખતા હશો. રવિરાજ ગઢવી પણ અમારી સાથે છે. અને રાતે અચાનક પ્લાન કાલે સવારે થયો કે આપણે દર્શન કરતા આવીએ કાબરાઉ. તો બસ આજે આખો દિવસ કચ્છની અંદર રહેવાનું છે અને થોડી ઘણી તમને બીજી પણ માહિતી આપતા રહીશું. તો અહીંથી પહેલાં આપણે હવે નજીક જ મંદિર આવ્યું છે એટલે સીધા મંદિરે જઈએ છીએ. અને રાતે અમે સાડા બાર વાગે નીકળ્યા હતા અને સવારમાં થોડી વાર આ હોટલ જે તમને હું વિડીયો બતાવું છું ત્યાં રોક્યા હતા, ચા નાસ્તો કર્યો હતો. અને ફેમસ હોટલ છે, સારી હોટલ હતી. અને બસ તો હવે સીધા પહોંચીએ છીએ મંદિરે અને નાહી ધોઈ ફ્રેશ થઈ અને પછી આગળ તમને પણ દર્શન કરાવીશું. તો બસ આપણે ફાઇનલી નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે ભાઈ જગમાલ, રવિરાજ ગઢવી. અને સામે છે મંદિર, તો પહેલાં ત્યાં સામે દર્શન કરવા જઈએ છીએ. અંદર શૂટિંગ અલાઉડ નથી, તો બસ બહારથી તમને દર્શન કરાવું. નાડર ઘટે. હા, લઈ. તો ફાઇનલી આપણે મોગલમાના દર્શન કર્યા. અંદર વિડીયો શૂટિંગનું એલાઉડ નહોતું અને બાકી સવાર સવાર મસ્ત દર્શન કર્યા. અને એમ કહેવાય ને આજનો દિવસ ધન્ય થઈ ગયો. હવે આગળ આપણે નીકળીએ છીએ કચ્છની અંદર. ક્યાં ક્યાં ફરતા આજ ફરવાનું છે જ્યાં તમને અપડેટ આપતા રહીશું. અને એકવાર કમેન્ટમાં જય મા મોગલના લખવાનું ભૂલતા. તો અમે દર્શન કરીને આવતા રહ્યા છે આપણી ગાડી તરફ અને હવે આગળનું નેક્સ્ટ સ્ટોપ છે એ ત્યાં સ્ટોપ જઈને જ તમને બતાવીશ કે ક્યાં જવાનું છે. ભાઈ જગમાલ અને રવિરાજ બંને મસ્ત. જગમાલભાઈ, કેવું રહ્યું દર્શન કરવામાં?
હે, બહુ સારું, મજા મોજ મોજ.
કેવું રહ્યું દર્શન કરવામાં? બસ મોજ આવી ગઈ અને એમ કહેવાય ને કે આજનો દિવસ ધન્ય થઈ ગયો. કાબરાઉમાં મોગલ માતાના મંદિરથી દર્શન કરીને અમે થોડાક આગળ આવ્યા ને એટલે ગરીબ બાપુની એક પૂરું નામ હું પછી બોલું, મને એટલું ખબર નથી. ગરીબદાસ બાપુ, હા, ગરીબદાસ બાપુની જીવંત સમાધિ છે અહીંયા. ને જોવા જવું તળાવ છે અને થોડા ઘણું મંદિર આગળ છે, હું બતાવું. પહેલાં તળાવ જોઈ લઈએ આપણે. તળાવની અંદર ક્યાં બોલે જગમાલ તો ક્યાં કોણ હે?
કાચ બાજુ.
હા, કાચબા છે. મને કહો થોડી ક્યાં તો હરમ આવે.
ચમ?
અમારા પિતાશ્રીનું નામ કાચબાજી છે એટલે.
હા,
નીચેની સાઈડ જવાનું છે પાંકડસર તળાવ. આ તળાવનું નામ છે પાંકડસર તળાવ. આ બાજુથી નીચે જવાનો રસ્તો, એટલે હાલો નીચે આપણે,
અગિયારસો ને એક ઇનામ રાખેલ છે ટોટલ. એમાં સ્કોર્પિયો પહેલા નંબરમાં છે, એકાવન ટ્રેક્ટર છે, એકસો એક બાઇક છે, બાકી બધી ઇલેક્ટ્રોનિકની વસ્તુ છે, ટીવી છે, કુલર છે,
હાલો નીચે. જગમાલ ને ભાઈ પહેલા લો. જગમાલ તાર હોય નાવાનું તો.
બે ડ્રો સફળ થઈ ગયા, ત્રીજો ડ્રો છે ગૌશાળાના લાભાર્થી છે.
મછલી ભાગી છે, કંઈક લઈને નહીં આવ્યો. આપણે લુખા લુખા આયા તો ભાગી જ જાય.
દોઢ લાખ.
નાની નાની મછલીઓ છે, તમને દેખાય તો. આ છે બાબા ગરીબદાસની જીવન સમાધિ. તો હું પહેલી વાર કચ્છની અંદર ટૂર છે. આ ભાઈ તો લગભગ પંદર દિવસમાં બે વાર આવી જાય, એક વાર નહીં, એટલે કે હર અઠવાડિયે. એટલે આજે હું ફરતો રહીશ, તમને જ્યાં જ્યાં સારું સ્થળ હશે, કોઈ સારી જગ્યાઓ હશે અને જોવાલાયક હશે તો હું જરૂર તમને બતાવતો રહીશ. તમે બસ બન્યા રહેજો ને વિડીયોને આગળ શેર કરતા રહેજો. આ બધી જગ્યા છે ગરીબદાસ બાપુની.
ચાર્જિંગ મિલ્યો તો પંદર થયો, આમ તો સારું સડે છે ભાઈ.
બાપુ બાપુ,
થોડું આ વિડીયો બનાવે નહીં તો કહેતો.
અરે વીડિયો બનાવો તો કઈ યાર, લોકેશન આવ્યો, ઇતના અચ્છા લોકેશન है और हम વીડિયો નહીં બનાએંગે. કચ્છની અંદર ફરવા આયા.
આ ધોળાવીરા બાજુ જાય.
કયું?
ધોળાવીરા.
ધોળાવીરા. તો અત્યારે આપણે પ્રવેશ કર્યો છે ધોળાવીરાની અંદર. સોંગ તમારે વાજે ઘડીક બંધ.
હા, લેબુ ઢોકે તો ધોળાવીરા ગરાવ છે મત.
તો ત્યાં હેડ ને ધોળાવીરા બધા કટે શેઠો નથી.
હા, ધોળાવીરા શું તારી બોલ ભાઈ.
Maybe someday it'll all work out.
Maybe someday you'll have it your way. Maybe someday it'll all work out. Until then, nope, a nope.
બોલા ફોન કરું. દેખ ખાલી ગમ દે કે.
કચ્છનું ગામ છે જવાહરનગર.
જવાલ અને આખા કચ્છનું અમીર ગામ.
ના.
અત્રે નહીં અમીર.
ના, અમીર ગામ તો માધાપર આખા ભારત, એ ભુજમાં આવ્યું.
લો.
મેલ્યો ફોટો ભાઈ.
હા,
હા, પતરા લાગેલા ને બંસી રેસ્ટોરન્ટ એમ ને.
પેલો મોતી કરી ના
શ્રી હરિ. હે,
હા, ગૌશાળા છે
કઈ બાજુ? નાકા બાજુ લકડ પગો
અને મંદિરે
આ છે કચ્છનું જવાહરનગર.
કચ્છના કચ્છની અંદર ભુજ જિલ્લો તાલુકો
ભચાઉ તાલુકામાં આવશે.
ઉભો રહેજો, અમે ઊભો તો કટેક ભાળી ગયો પેલો.
ભચાઉમાં આવશે ને?
એ મારામાં થોડો કર, મારો ઘરમાં થોડો બોલો કોઈ
હા, બાઈક લઈને ઊભા છો તમે?
ભુજ ભચાઉ તાલુકાની અંદર આવ્યા છે, જવાહર ગામની અંદર,
હા, બ્રેજા ગાડી છે વ્હાઈટ કલરની.
જવાહરનગર.
જવાહરનગર. બહુ સરસ ગામ છે અને તમે ઉપરથી પણ નજારો જોયો છે, જોરદાર ફરે એવું છે.
હા, નાકાની અંદર આવી ગયો, રવેચી જનરલ સ્ટોર છે. ઓકે, હા તમે.
તો તમને બધાને થતું છે કે ભાઈ સવારમાં દર્શન કરવા ગયા ને આ ગામે ગામ કેમ ફરી રહ્યા છે?
હાલો,
તો બસ કચ્છના એક એક ગામડે વિઝિટ કરીએ છીએ કે આવડા કેવા ગામડાઓ છે અને બહુ સરસ ગામડાઓ છે અને જ્યાં હોય સાદગીભર્યું જીવન જીવી રહ્યા છે, એ જ વસ્તુમાં મજા છે.
ઓકે વડીલ, સ્ક્રીનશોટ નાખ્યું મને ગૂગલ પે કરીને. એ હા, ઓકે, બરાબર.
ભુજની અંદર મોડાસર ગામ અને આહિર સમાજની જે મહેમાન ગતિ શું કહેવાય ને, આજે ખરેખર અમને એમ લાગ્યું કે ના ભાઈ કે મહેમાન ગતિ આહિર સમાજની. અમે એક અમારા રવિરાજના મિત્ર હતા, એમના ઘેર ગયા હતા, એટલે એમને તો અમને જમવાની તો બહુ અમે જમીન ગયા હતા, પણ બહુ કોશિશ કરી અને છતાંય પછી એમના વાડીએ જામફળ ઊભા હતા એટલે અમને જામફળ આપ્યા, બે ચાર પાણીની બોટલ આપી છે. અને બાકી કહેવાય ને કે આહિર સમાજ એટલે દિલદાર સમાજ. ઓકા હોય ઓકારની વસ્તુ હે
હા તો
લેસ પટ્ટી હે.
હા, ઓલા કા છે ને તમારી પાસે?
બાપુ.
હે,
ભાઈ, કચ્છની અંદર આવીએ ને એટલે એક જ આઈટમ વધારે ભરતની, એમાં ભરત આ ભાઈ હાથે બાંધકામ કરેલી વસ્તુ વધારે જોવા મળે છે.
હા હા,
મુકેશભાઈ લઈ લે.
એટલે અમે એક આ વસ્તુ જોઈ છે, ખરેખર
ઓનરેબલ વસ્તુ છે, ખરેખર ઘરે બનાવટી વસ્તુ છે.
ઘરે બનાવટી ટોટલ આઈટમ મળી જાય. અને લગભગ આખું બજાર છે આ ભચાઉની અંદર. અત્યારે અમે ભચાઉ બજારની અંદર છીએ.
આહિર મામાની દુકાને આયા છીએ.
આહિર મામાની
વાહ ભાઈ,
એકમાં લેણો લેવું, પેલા ભાવ પૂછો કેટલા, પછી ખબર પડે. મસ્ત આઈટમ બાકી વધારે મોડું ભાડે. હારે હારે ઝુમર અને તોરણ
ફોટો. હા હા, એ ઝુંબર
આ બધું જાતે બનાવેલું તમે?
અને તોરણ બતાડો તમે.
કચ્છના ગામડાની સાંજની મોજ.
કતરે કવર યાર ફાડી
આજ બધા મંદી કારણ
મંદુ માં સોદા.
એટલે હવે ગાળ બોલે ભાઈ.
આ નંબરમાં વોટ્સએપ ત્રણસો નવ્વાણું રૂપિયા આજનો માત્ર ફોન પે નંબર છે.
આવી કરબણો અમે નાનપણમાં બહુ જોતા, અત્યારે જોવા નથી મળતી, પણ કચ્છની અંદર આજે અમે જોઈ છે.
આમાં મને ત્રણસો નવ્વાણું રૂપિયા કરી સ્ક્રીનશોટ મૂકો એટલે.